રામ રામના સીતારામ મિત્રો. જો ઉનાળો કાકડીનું વાવેતર કર્યું છે. જો સરસ મજાની કાકડી પણ આવવા મણી છે. જો ફળ ફૂલ પણ સરસ મજાના આવ્યા છે, ફાલ પણ સરસ છે. જો નાની નાની કાકડી આવવા મણી છે. જો બતાવું, જો ઉનાળુ કાકડીનું વાવેતર કર્યું છે. પાણી પણ પાવાનું શરૂ છે. જો જો નાની કાકડી, મસ્ત મસ્ત નાની કાકડી. જો ઉનાળુ વાવેતર કાકડીનું. અત્યારે ફાલ વધારે આવે ચોમાસા કરતા. જો ફૂલડા જો સરસ સરસ કાકડીઓ પડી છે. જો બતાવું, જો નાના અમથા વેલામાં કાકડી જો કેવી સરસ છે, ફૂલડા કેવા ઉઘડ્યા છે. જો નાની, હાવ નાની કાકડી. ઉનાળુ વાવેતર કાકડીનું. જો જનાવર કાકડીને ખાધેલી છે. જો કાકડી ઉનાળુ જોરદાર કાકડી છે, ફૂલડા પણ જોરદાર છે, ફાલ પણ જોરદાર છે. ગામડાનો સાંજનો નજારો જોવો, વાડીનો કેવો નજારો છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. મગનું વાવેતર છે. મગમાં પણ શીંગો સરસ સરસ આવી છે અને પાક અમુક શીંગો પાકી પાકવા મળી છે. જો શીંગોનો ઝુમખો જો, ફાલ જો, જો જો.
મસ્ત ફાલ આવ્યો છે. શીંગું પણ સરસ છે. 2-2.5 વીઘાના મગ વાવેતર કર્યું છે. જો ઉનાળુ મગ દેશી. ગામડામાં તો એસી જેવો ઠંડો પવન આવે છે, આવું લીલું સમ વાવેતર કર્યું છે એટલે જો.